નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આગામી 24થી 48 કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે છે. ગુજરાતના કયા જિલ્લામાં આગામી 48 કલાક માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, નવસારી જિલ્લાને 48 કલાક માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને પગલે નવસારી જિલ્લામાં આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. જ્યારે બીજી તરફ ઉપરવાસમાં પણ ભારે વરસાદ રહેતા જિલ્લાની ત્રણેય નદીઓ બે કાંઠે વહી રહી છે. નદી નાળામાં પાણીની આવક વધતા જિલ્લા પંચાયત હસ્તકના 48 માર્ગો બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. સાથે જ નવસારીમાં 48 કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, ગત રોજ મોડી રાતથી નવસારીમાં જાણે મેઘ તાંડવ હોય એવી સ્થિતિ સર્જાણી છે. નવસારી સહિત ઉપરવાસના ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદને કારણે જિલ્લાની મુખ્ય ત્રણ નદીઓ કાવેરીને અંબિકા અને પૂર્ણમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્રણેય નદીઓ ભયજનક સ્થિતિમાં છે. નદીઓમાં પાણીની આવક વધતા જિલ્લાઓમાં ખાડીઓ અને નાળાઓમાં પણ પાણી વધ્યા છે, જેને કારણે નવસારી જિલ્લા પંચાયત હસ્તકના 78 રસ્તાઓ બંધ થતા વાહન વ્યવહારને અસર થઈ છે. મિત્રો, ખાસ કરીને બીજી તરફ જોઈએ તો ભારે વરસાદને પગલે જિલ્લા કલેક્ટર દ્વારા નવસારી જિલ્લાના આંગણવાડીઓ, શાળાઓ અને કોલેજોમાં બંધ કરવાનો નિર્ણય જાહેર કર્યો છે, જેથી જિલ્લાની શાળા કોલેજોમાં રજા આપવામાં આવી છે. સવાર પડતા વરસાદને કારણે નોકરિયાત વર્ગ પણ પોતાનું જગ્યાએ પહોંચવાનું મુશ્કેલી અનુભવી રહ્યા છે. જ્યારે નદીઓમાં પૂર્ણ સ્થિતિ સર્જાતા કિનારાના ગામડાઓ અને શહેરોની નિશાળવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાથે તંત્ર દ્વારા પણ અધિકારીઓને સ્ટેન્ડ બાય રાખીને વરસાદ તેમજ નદીઓની જળ સપાટી ઉપર નજર રાખીને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જતા કેળવી છે. મિત્રો, નવસારી અને કાલિયાવાડી, દશેરા ટેકરી સહિતના વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ થતા સ્થાનિકોની હાલાકી પડી છે. નવસારીના વેડછા ડામર અડધા રોડ અને જલાલપુર તાલુકાના તવડીનો એપ્રોચ રોડ અને ચીખલી તાલુકાનો બામણવેડ અને દોહડાજા હરણગામ રોડ જેવા જગ્યાએ બંધ રાખવામાં આવ્યા છે. આમ નવસારી જિલ્લા પંચાયત હસ્તકના 78 રોડ બંધ કરવામાં આવ્યા છે.
મિત્રો, આ ઉપરાંત રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 206 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સુરતના ઉમરપાડામાં સૌથી વધુ 11 ઇંચ વરસાદ ખાબક્યો છે, તો પલસાણામાં 10 ઇંચ, ખેરગામમાં 10 ઇંચ, વિસાવદરમાં 9 ઇંચ, કામરેજમાં 8.5 ઇંચ, બારડોલીમાં 8 ઇંચ અને દ્વારકામાં 7.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. મિત્રો, આ ઉપરાંત વ્યારામાં 7 ઇંચ, વાસંદા અને માંગરોળમાં 7 ઇંચ, નવસારીમાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ સુરત, જોડિયા, માંડવી અને મહુવામાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આહવા, મુન્દ્રા, ડોલવણ, જલાલપોરમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ સોનગઢ અને સુબીરમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે અને સાથે જ નખત્રાણા અને સાંગબારમાં 5.25 ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.